હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. સ્વાદની સફર એની ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. ગણપતિ દાદાના હવે જવાને 2 જ દિવસની વાર છે, તો એના માટે કંઈક ટેસ્ટી એવા મોદક બનાવ્યા કે ન બનાવ્યા? તો ચાલો, હું એકદમ ઇઝી મોદકની રેસીપી લઈને આવી છું. ઝટપટ બની જશે માત્ર 10 જ મિનિટમાં. અને ગણપતિ દાદા 2 જ દિવસમાં ઘરે વયા જશે, તો આપણા ઘરે કોઈ ગેસ્ટ આવ્યું હોય તો આપણે એને સાથે કંઈક લંચ બોક્સ તો ભરી દઈએ ને. તો ગણપતિ દાદાના આ મોદક લંચ બોક્સમાં ભરી દઈશું તો એ એના ઘરે લઈ જશે. તો ચાલો, મોદક બનાવવા માટે મેં અહીંયા એક નોનસ્ટિક પેન લઈ લીધું છે. એમાં મેં 1 ટેબલ સ્પૂન ઘી લઈ લીધું છે. 1 ટેબલ સ્પૂન ઘીની સાથે મેં અહીંયા 1 કપ છે સૂકું ટોપરાનું છીણ લઈ લીધું છે. હવે ટોપરુંનું છીણ છે એને આપણે એકદમ સરસ છે એ શેકી લેવાનું છે 2થી 3 મિનિટ માટે. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખી અને આ રેસીપી બનાવવાની છે. જરા પણ ગેસની ફ્લેમ વધારે કરશો તો ટોપરું છે એ તરત બળી જશે, નીચે બેસવા માંડશે. હવે જુઓ, મેં અહીંયા 1/3 કપ જેટલો મિલ્ક પાવડર એડ કરી દીધું છે અને ફરી આપણે આને 1થી 2 મિનિટ માટે લમ્સ ન રહીએ એ રીતે ચલાવતા રહેવાનું છે. હવે હાફ કપ છે એ મેં આમાં મિલ્ક એડ કરેલું છે અને પછી આને 1થી 2 મિનિટ માટે એકદમ સરસ ચલાવતા રહેશું. ગેસની ફ્લેમ છે જરા પણ ફાસ્ટ કરવાની નથી, એકદમ સ્લો ફ્લેમ ઉપર જ આ રેસીપી છે એ બનાવવાની છે. એકદમ નેચરલ ઇન્ગ્રીડિયન્ટ્સથી ને ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સથી આ રેસીપી છે એ બની જશે અને એક્સેસ શુગર તમારે આમાં જરા પણ એડ કરવાની નહીં થાય. મિલ્ક પાવડર છે ઓલરેડી સ્વીટ હોય છે અને મેં અહીંયા હવે 1 ટેબલ સ્પૂન જેટલું રોઝ સિરપ એડ કરેલું છે, કારણ કે હું અહીંયા રોઝ ગુલકંદ કાજુ છે એ મોદક બનાવું છું, એટલે રોઝની ફ્લેવર આપવા માટે મેં આમાં રોઝ સિરપ એડ કરેલું છે. રોઝ સિરપ એડ કરવાથી ને એનો કલર પણ એકદમ સરસ પિંક આવશે અને રોઝની ફ્લેવર પણ એકદમ સરસ આવશે. હવે જો એકદમ સ્લો ફ્લેમ ઉપર આને ચલાવતા રહેવાનું છે જ્યાં સુધીને આ મિક્સચર છે એ પેન ન છોડવા માંડે અને એક રસ ન થઈ જાય. જુઓ છે, હવે આ મિક્સચર છે ઓલમોસ્ટ રેડી થઈ ગયું છે. 1થી 2 મિનિટમાં આપણે ગેસની ફ્લેમ છે બંધ કરી દઈશું. આ રીતે એક રસ થઈ જાય, મિક્સચર એક બાજુ બધું એક લઠ્ઠું થવા માંડે અને પેન છોડવા માંડે ને એટલે આ મિક્સચર છે એ રેડી થઈ ગયું છે. હવે આ મિક્સચરને છે એક અલગ પ્લેટમાં કાઢી લેશું અને હવે આપણે અંદરનું સ્ટફિંગ રેડી કરી લઈએ. અંદરના સ્ટફિંગ માટે મેં અહીંયા 3 ટેબલ સ્પૂન જેટલા કાજુના ટુકડા એકદમ ઝીણા સમારીને લઈ લીધા છે અને એમાં 1થી 1.5 ટેબલ સ્પૂન જેટલું ગુલકંદ એડ કરેલું છે અને એને એકદમ સરસ રીતે મિક્સ કરી દઈશું. કાજુ ગુલકંદની ફ્લેવર છે એ બહુ જ સરસ લાગે છે, એટલે મેં આમાં બીજા કોઈ પણ અધર ડ્રાયફ્રૂટનો યુઝ કરેલો નથી, મેં આમાં ખાલી કાજુનો જ યુઝ કરેલો છે.
હવે જો આપણું સ્ટફિંગ છે એકદમ સરસ રેડી થઈ ગયું છે. ગુલકંદ ને કાજુ તમે આમાં વધારે ઓછા તમારી ચોઈસ પ્રમાણે કરી શકો છો, પણ મિક્સચર છે એકદમ સરસ નાની નાની લાડુડી વડે એવું થઈ જવું જોઈએ. તો બસ હવે આપણું મોદક છે એનું મિક્સચર અને સ્ટફિંગ બે રેડી છે. તો હવે એમ આપણે મોદક રેડી કરી લઈએ. મેં અહીંયા આપણા ગણપતિ બાપ્પા નાના છે એના માટે નાના નાના મોદક બનાવ્યા છે. તો જો આ રીતે સ્ટફિંગવાળા મોદક બનાવવા માટે મોલ્ડમાં છે એ પહેલાં જે આપણે બહારનું લેયર જે બનાવવાનું હોય એ નાખી દઈશું. એટલે આપણે અહીંયા રોઝનું લેયર જે બનાવવાનું છે કોકોનટ ફ્લેવરવાળું એ મેં નાખી અને ફરતે બધી સાઈડ છે એ કવર થઈ જાય મોદકની એ રીતે એમાં અંદર સ્ટીક કરી દેવાનું છે, વચ્ચે ખાડો રીએ એ રીતે. પછી વચ્ચે જે ખાડો રીએ એમાં આપણે ગુલકંદ અને કાજુનું જે સ્ટફિંગ બનાવેલું છે એ નાનો બોલ બનાવી અને એ એડ કરી દેશું. અને પછી જે ઉપર આપણે પાછળનું કવર છે એ ખુલ્લું રહીએ એ આપણે પાછું રોઝ ફ્લેવરથીને પેક કરી દેશું. એટલે જો આપણા મોદક છે એકદમ સરસ રેડી થઈ જશે. તમે આ મેજરમેન્ટ પ્રમાણે મોદક બનાવશો તો આરામથી ને નાના નાના 15થી 16 મોદક છે એ બનશે અને ટેસ્ટમાં બહુ જ સરસ લાગતા હતા. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને ફટાફટ 10 જ મિનિટમાં બની જશે. જો છે લુકમાં પણ એટલા સરસ લાગે છે અને ટેસ્ટમાં પણ બહુ જ સરસ લાગતા હતા. એકવાર ટ્રાય કરજો પછી કહેજો. તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Ganpati Bappa Morya. Thank you. Bye bye.